નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો કે આપણે કેનેડા આવ્યા છે અને ટોરેન્ટોમાં રોકાયા છીએ અને આજે રવિવાર હતો અને તારીખ પહેલી હતી 1/6/2025, એટલે આપણે ટોરેન્ટોમાં આવેલા સ્વામિનારાયણ મંદિરે દર્શનાર્થે આવ્યા છીએ. અને કુલદીપભાઈને આપણે જે કહીએ છીએ એવું કરે છે. એટલે અત્યારે સવારે જે લગભગ 10એક વાગ્યાના અરસામાં આપણે ટોરેન્ટો શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શનાર્થે આવ્યા છીએ. અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા, એનો પાયામાં આપણું ગામ નાયકા છે. નાયકા પાસે પુરુષોત્તમપુરા લાટ છે, ત્યાં સૌથી પ્રથમ એક નાનું મંદિર બનાવાયું હતું. એટલે આ જે બાપ્સ સંસ્થા છે એનું મૂળ આપણા નાયકા ગામ પાસે, નાયકા ગામના પરા વિસ્તાર પુરુષોત્તમપુરામાં છે. પૂજ્ય પ્રમુખ સ્વામી બાપા પણ ત્યાં ઘણીવાર રોકાતા હતા અને શાસ્ત્રીજી મહારાજ ત્યાં રોકાતા હતા, રહેતા હતા અને અંગ્રેજો પાસેથી 10,000 વીઘા જમીન લઈ અને આ સંસ્થાના પાયા નાખ્યા હતા અને ત્યાં ખેડૂતો પાસે ખેતી કરાવી અને ધાન ઉગાડતા હતા અને એ રીતે મંદિરનો નિભાવ કરતા હતા. અને એ જ સંસ્થાના ટોરેન્ટો ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં આજે આપણે દર્શનાર્થે આવ્યા છીએ. રવિવાર છે, અનેક સત્સંગીઓ પણ આવ્યા છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે ખેડા તાલુકાના નાયકા ગામે આ સંસ્થાનું પ્રથમ મંદિર બનાવાયું હતું. ત્યાં આવેલા પુરુષોત્તમપુરા લાટ છે, ત્યાં મંદિર છે, એ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાનું પ્રથમ મંદિર કહી શકાય. એટલે આપણે આ સંસ્થામાં દર્શનાર્થે આવ્યા છીએ. અને અત્યારે સવારે લગભગ 11 વાગ્યા હતા અને આપણે મંદિરમાં ગયા તો મંદિરમાં દર્શન બંધ હતા, કારણ કે ભગવાનના થાળ માટેની તૈયારી થતી હતી. અને આપણે થાળ ભોગ આરતીના દર્શન 11:15 કર્યા હતા. અંદર શૂટિંગ થઈ શકતું નથી. અંદરનો નજારો ખૂબ જ દિવ્ય નજારો છે, ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક નજારો મંદિરની અંદર છે, પરંતુ અંદર શૂટિંગ થઈ શકતું નથી. એટલે આપણે અંદર દર્શન કર્યા, આરતીનો લાભ લીધો. અને રવિવાર છે, તારીખ 1/6/2025 છે અને મોટી સંખ્યામાં ગુજરાતીઓ બધા દર્શનાર્થે અહીં આવ્યા હતા. અને આપણે પણ દર્શન કરી અને અડધો કલાક કલાક રોકાઈ અને હવે આપણે અહીંયાથી નીકળ્યા છીએ. થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. ભાઈ કુલદીપભાઈ છે અને એના મમ્મી છે, એમની સાથે આપણે આ મંદિરમાં થોડું વિહાર કર્યો અને પ્રદક્ષિણા પણ કરી. અને જુઓ, વિશાળ ઉદ્યાન છે અને વિશાળ મોટું પાર્કિંગ છે, આપ જોઈ રહ્યા છો. ટોરેન્ટો અંદર આવેલું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, બાપ્સ સંસ્થાનું મંદિર છે.
અને ત્યાં આપણે સવારે સવારે દર્શન કર્યા, ભગવાન ઉપર જલાભિષેક કર્યો અને દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી. વિદેશમાં પણ આપણી સંસ્કૃતિ, ધર્મ, સંસ્કૃતિના પ્રચાર પ્રસાર પૂજ્ય પ્રમુખ સ્વામી બાપાના સમયથી જ થાય છે અને એનો આપણે ખૂબ જ ગર્વભેર આપણે પ્રસાર પ્રચાર કરીએ છીએ કે પૂજ્ય બાપાના સમયથી જ આ મંદિર ખૂબ જ વિકસિત બન્યું છે અને દેશ વિદેશમાં અનેક મંદિરો બાપાના સમયે બનાવાયા છે. અને મિત્રો, મંદિરે દર્શન કરી હવે કુલદીપભાઈ સાથે આપણે હવે આજે ટોરેન્ટોના કેટલાક પ્રસિદ્ધ સ્થળો છે એની મુલાકાત લેવાની છે. સ્વામિનારાયણ મંદિર ટોરેન્ટો, કેનેડા, એના દર્શન કરી અને જે રવિવાર છે અને મોટી સંખ્યામાં બધા સત્સંગી પરિવારો આવ્યા હતા. એમની સાથે આપણે પણ આરતીનો લાભ લીધો, દર્શન કર્યા અને ખૂબ જ ધન્યતા અનુભવી. અને મિત્રો, હવે આપણે ટોરેન્ટો શહેરમાં અન્ય નામાંકિત સ્થળોની મુલાકાત લેવાની છે, એનું શૂટિંગ કરવું છે, એના વિડીયો બનાવવાના છે અને આપ સૌને એ બતાવવાના છે. ખાસ કરીને આપણા જે મિત્રો છે, વ્યુઅર્સ છે, આપણા શુભચિંતકો, એમની લાગણીને માન આપી અને આ બધા શૂટ કરતા હોઈએ છીએ. નડિયાદથી હરેશભાઈ પંડ્યા છે અને આપણા મૂળ ખેડાના જ વતની છે. એમણે આપણને મેસેજ કર્યો છે કે ત્યાંના મંદિરોના દર્શન કરજો અને એનું પણ વિડીયો શૂટ કરજો. એટલે આપણે આજે રવિવાર હતો એટલે મંદિરના દર્શન કર્યા અને ધન્યતા અનુભવી છે. અને હવે આજે આપણે ટોરેન્ટોમાં અન્ય નામાંકિત સ્થળોએ જવાનું છે અને એનું પણ શૂટ કરીશું. પરંતુ તે પૂર્વે અત્યારે આપણે સવારે ચા પાણી નાસ્તો કરવાનો છે. એટલે આ જુઓ, શંભુઝ ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડ અને કોફી બાર છે, ત્યાં કુલદીપભાઈ આપણે લાવ્યા છે. અનેક ભારતીય આવા રેસ્ટોરન્ટ છે, ત્યાં આપણને ભારતીય ખાણું અને ચા પીવા મળે છે. લગભગ અહીંયા બધા કોફી પીતા હોય છે, સ્ટ્રોંગ કડવી કોફી પીતા હોય છે. અને જો અહીંયા કાઉન્ટર પર ભારત અને કેનેડાના રાષ્ટ્રધ્વજ લગાવ્યા છે અને આ સરસ શંભુઝ કોફી બાર છે, સાથે સ્ટ્રીટ ફૂડ પણ મળે છે. અહીંયા સરસ નાની મિની લાઇબ્રેરી છે અને આ લાઇબ્રેરીનું મહત્ત્વ મંદિર જેટલું જ હોય છે. જેના ઘરમાં પુસ્તકાલય હોય એ મંદિર સમાન જ ઘર કહેવાય છે. અને અહીંયા આ કોફી હાઉસ કહી શકાય, ત્યાં સરસ નાનકડી લાઇબ્રેરી છે, એ પ્રેરિત કરે છે આપણને, એટલે આપણે એનું શૂટ કર્યું. અને જુઓ, સરસ ભારતીય હસ્તકલા અને જે આપણે અને આપણી સંસ્કૃતિની ઝાંખી જોવા મળે છે. શંભુઝ કોફી બાર 1998માં એની સ્થાપના થઈ હતી. અને આ મેનુમાં જોઈએ અને આપણે મસ્કાબન જામ ચોકલેટ ફ્લેવર અને ગ્રીલ સેન્ડવિચ અને ચા અને બોર્નવિટા ટાઈપ એક કોફી કુલદીપભાઈ એમના માટે મંગાવી છે. આપણે દરેક વિવિધ ઇન્ડિયન ફૂડ સ્ટોર અથવા ચા પાણીની જે હોટલ હોય, રેસ્ટોરન્ટ, ત્યાં જઈએ છીએ અને એનો ટેસ્ટ કરીએ છીએ અને એક યાદગાર શૂટિંગ પણ કરી લઈએ છીએ. જો કેટલું સરસ આ રેસ્ટોરન્ટ બનાવાઈ છે અને સૌથી મહત્ત્વની વસ્તુ છે, અહીંયા એમણે નાનકડી લાઇબ્રેરી બનાવી છે, એ ખૂબ જ આપણને એ ગમી ગયું છે. અહીંયા તમામ સેલ્ફ સર્વિસ છે આ જગ્યાએ. અને કુલદીપભાઈ આ જે આપણો ઓર્ડર આપ્યો હતો એ તૈયાર થઈ ગયું છે, એટલે કુલદીપભાઈ લઈને અહીંયા આપી ગયા છે. જો ખરેખર ખૂબ જ જોઈને જ ખાવાનું મન થઈ જાય તમને એવી ગ્રીલ સેન્ડવિચ છે અને સાથે બટાકાની કાતરી આપે છે. એટલે એ સેન્ડવિચ ખાઓ પછી વચ્ચે પાછું ચા પીવો અને આ ટેસ્ટ કરવા માટે બટાકાની કાતરી આપી છે. આ મસ્કાબન છે ને ચોકલેટ ફ્લેવર છે અને એનો ટેસ્ટ પણ સરસ હતો. અને જો શંભુ ટી ચા, આપણી ચા આપી ગયા હતા કુલદીપભાઈ, પછી બીજી ચા લઈને આવ્યા છે એમની મમ્મી માટે અને એમના માટે જે કોફી છે એ લઈને આવ્યા છે, એનો ટેસ્ટ કરે છે. આ કોફી છે, બ્રાન્ડ નેમ અહીંયા આ એરિયામાં છે. આ શંભુ ચા અને સ્ટ્રીટ ફૂડ ખૂબ જ ટેસ્ટી તમામ ખાણીપીણીની ચીજો છે અને ચા પણ ખરેખર સરસ કડક છે, મીઠી અને જાયન્ટ સાઇઝનો કપ છે. ગ્રીલ સેન્ડવિચ પણ સરસ ટેસ્ટી છે. એટલે અત્યારે સવાર સવારમાં જે સરસ આ સેન્ડવિચ ને મસ્કા બન અને બટાકાની વેફર ને એનો નાસ્તો કર્યો છે અને કડક મીઠી સરસ શંભુની ચા પીધી છે. એટલે આપણે મોર્નિંગનો તો આજે રવિવારનો ચા પાણી નાસ્તાનો કાર્યક્રમ પૂરો થયો છે. હવે હોટલ પર જઈશું, થોડું રિલેક્સ થઈશું, એકાદ વિડીયો એડિટિંગ કરીશું અને પછી આપણે ટોરેન્ટોમાં કેટલાક નામાંકિત સ્થળો છે ત્યાં જવાનું છે. અને ટોરેન્ટોના એવા તમામ જે સારા લોકેશન સ્થળો છે, ફેમસ સ્થળો છે, એનું આપણે ભરપૂર શૂટિંગ કરવાનું છે અને લોંગ વિડીયો બનાવવાનો છે અને આપને બતાવવાનો છે. એટલે અત્યારે આપણે અહીંયા બ્રેકફાસ્ટ સરસ થઈ રહ્યો છે અને થઈ ગયો છે એમ કહી શકાય. અને પછી આપણે હોટેલ પર જઈએ છીએ. પરંતુ આપણે અહીંયા આવ્યા છે કેનેડા, તો દરરોજ આપણે સરસ નાસ્તો અને સારી નામાંકિત રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ. અને આ વિસ્તારની લગભગ તમામ ચા પાણીની અને જમવાની રેસ્ટોરન્ટની આપણે મુલાકાત લીધી છે. અને મિત્રો, આ ટોરેન્ટોમાં આપણે 4 દિવસ રોકાવાના હતા, એ પ્રમાણે આજે ત્રીજો દિવસ છે અને આવતીકાલે આપણે ટોરેન્ટોથી કેલગરી જવાના છે. હજુ કેનેડાના અન્ય કેટલાક વીડિયો આપણે શેર કરવાના છે, પરંતુ આજે રવિવારે આપણે સ્વામિનારાયણ મંદિર ટોરેન્ટો કેનેડાની મુલાકાત લીધી, દર્શન કર્યા, એનો વીડિયો શેર કર્યો છે. આ સાથે શંભુની સ્ટ્રીટ ફૂડમાં આપણે ચા પીધી, એનો વીડિયો શેર કર્યો છે. સાથે આપણે નાયગ્રા ધોધના રાત્રિ નજારાનો વીડિયો પણ શેર કર્યો છે. મિત્રો, આ બધા વીડિયો જોતા રહેજો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.